ભાઈ જવાનો છે એક નવી ટ્રીપ, નવી જર્ની પર. તો નીકળવાનો છે દસ દિવસની ટ્રીપ પર. કેટલા દિવસ જવાનો? દસ દિવસ માટે બહાર. બ્યુટીફુલ પ્લેસ ઓફ વ્યારા. બહુ ખરાબ કાદુ છે યાર રાજવાની. આવા અખતરા કરવા ન થઈ ગયું આખું, આ નવરું થઈ ગયું બધું, હવા નીકળી ગઈ અહીંથી. So hey guys, welcome back to my YouTube channel. નવ દિવસ નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે વાગી રહ્યા છે સવારના પોણા નવ અને ઉઠીને મસ્ત મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો છું. તો કપડાં ચેન્જ કરી લીધા છે અને ફિલહાલ અત્યારે અમારે જવાનું છે વ્યારા. તો નાહ્યો નથી હે, ખાલી મોઢું બોઢું ધોઈને એમ જ ફ્રેશ થઈ ગયો છું ઉઠીને ફટાફટ, કારણ કે ભાઈ જવાનો છે એક નવી ટ્રીપ, નવી જર્ની પર, તો એને મૂકવા જવાનું છે. તો જો આપણી ગાડી વાડી ઉતારી દીધી છે અને પપ્પા જવાના છે અત્યારે જોબ પર. અને ભાઈ જો બેગ લઈને રેડી થઈ ગયા છે. તો હવે જે રાહુલ જોડે અમે જવાના છે મૂકવા માટે વ્યારા જઈએ, એને ઉતારી આવીએ અને નીકળવાનો છે દસ દિવસની ટ્રીપ પર, તો મૂકી આવીએ પહેલાં. થઈ ગયા રેડી? હા જો, કેટલા દિવસ જવાના?
થઈ ગયો રેડી. દસ દિવસ માટે બહાર.
જો નીકળી જવાનો છે, એ તો નીકળી જવાનો, એટલે મારાથી હવે કશે જવાશે નહીં. ને આટલા દિવસ નહીં વ્લોગ બનાવ્યા એનું એક રીઝન છે, બીમાર થઈ ગયો તો મેં, એટલે વ્લોગ શૂટ નહીં કરી શકતો, કારણ કે ગળામાં બોલી જ શકાય નહીં એવી પોઝિશન થઈ ગયેલી, તો પછી વ્લોગ કેવી રીતે શૂટ કરું? એટલે બહુ દિવસ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે જોઈએ, ભાઈને પહેલાં તો મૂકી આવીએ, પછી દિવસમાં શું કરશે આગળ તમને બતાવું. વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જો આવી ગયા રાહુલ,
આવી ગયા ફાઇનલી.
ફાઇનલી નીકળી જવાનો ભાઈ તો નવી ટ્રીપ પર. અમે રહી ગયા ક્યાં? આ જો બધા મજૂરિયા જવાના અત્યારે. પહોંચી ગયા છે અમે Vyara industry, beautiful place of Vyara. So finally guys, અમે પહોંચી ગયા છે અત્યારે વ્યારા અને આ જો આ લઈને જવાના છે ભાઈ લોકો, અત્યારે નીકળી જવાના છે દસ નવ દસ દિવસ માટે Rajasthan. પધારો મારે દેશ. જો આ લોકો નીકળવાના છે અત્યારે દસ દિવસ માટે આ ગાડી લઈને By road Rajasthan. ચાલ, હેપી જર્ની. ચાલ તો આપણે પણ નીકળી જઈએ હવે. પહેલા તો જવું પડશે ફ્યુલ સ્ટેશન, ફ્યુલ અપ કરાવી આવીએ થોડું કે.
એવું કરાવવું જ પડશે ને.
તો ગાઈઝ, ફ્યુલ અપ કરાવીને નીકળી ગયા છે અત્યારે ઘર તરફ જવા માટે અને ઘરે જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈએ, મસ્ત મજાથી નીકળી જઈએ ઘર તરફ.
આના આવે ને
તો ગાઈસ ફિલહાલ અત્યારે અમે ઊભા રાખી ગયા છે અહીંયા બાજુપુરા હાઈવે પર અને મસ્ત મજાના હે ને કમળ બતાવો તમને, બહુ જ હેવી છે, એકદમ સરસ બ્યુટીફુલ. ઓ હા હા હા, જોઈને અમે તો કાઢવાનું મન થઈ ગયું, પણ કેવી રીતે કાઢીએ બતાવો તમને એક ઝલક કમળની. તો ગાઈઝ આ કમળ જોઈને ને અમારે કાઢવાની ઈચ્છા થઈ ગયેલી તો જોઈને અમે કરતા નથી, કેવો ટાસ્ક લઈ લીધો છે એક. બહુ ખરાબ કાદુ છે યાર આજુ ને, ફિર ભી નિકાલ લેંગે હમ કેસે ભી કરકે. આવા અખતરા કરવા નહીં. કઈ મેળ આવ્યો નહીં ગાઈઝ. અને આ પગ જો મારી હાલત એકવાર ચાલાતું બી નહીં, એટલું બધું કાદુ લાગી ગયું છે યાર. પગ ધોઈ લિયા હવે, ક્યાં કર સકતે હૈ આજે. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે બપોરનો એક, મસ્તથી આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે અત્યારે પિકઅપ લઈને જવાનું છે. એક આપણે સાહિલભાઈની ગાડી છે ને બગડી ગયેલી, પંચર થયેલી, તો આખું ટાયરનું રિંગ ડેમેજ થઈ ગયું છે. તો મેક્સ્ટ્રો લેવા જવાની છે આપણે, હાઈવે પર મૂકેલી છે ત્યાં. તો ફટાફટ આપણો ટેમ્પો લઈને નીકળી જઈએ. આવી ગયા છે મંટુભાઈ, રાહુલ, રાહુલ શેઠ આવી જવાના કોઈ અને નિકાલ લેવાના અત્યારે અમે ટેમ્પો લઈને. બતાવીએ તમને કેવું ડેમેજ થયું છે.
હા, ચાલતું હે ભાઈ.
તો ગાઈસ ગાડી તો લોડિંગ થઈ ગઈ છે આજે, આને લઈને છે ને હવે જવાનું છે સીધા બારડોલી. એમ જેમ કીધા ખબર નહીં હવે શું કરે. આ જો ભૂરો. તો ગાઈસ ફિલહાલ અમે અત્યારે જઈ રહ્યા છીએ ઘરે, મોટી બાજુ ફરીને આવી ગયા છે, બુલેટ લઈને નીકળી ગયા અત્યારે અમે ઘરે જવા માટે. તો ગાઈસ જો અમે ગાડી લઈને આવી ગયા છે સાહિલભાઈ લોકોની. આ જો આ ડેમેજ થઈ ગયું છે આખું, આ નવરું થઈ ગયું બધું, હવા નીકળી ગઈ અહીંથી. હવા આને નીચે ઉતારવાનું છે તો ઉતારી દયા. જો આ બી ભંગી ગયું, આ બી ડેમેજ થઈ ગયું. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે સાંજના પોણા છ અને ફરી પાછા અમે નીકળી ગયા છે અત્યારે મઢી તરફ જવા માટે. ઘરે અમારા પગ ને ટકતા જ નથી યાર, કે યાર, અમારું ખબર નહીં શું થઈ ગયું છે ને, આ ઘરે અમને રહેવાનું જ નહીં મન થાય યાર.
અત્યારે બતાવ ને.
કશે બહાર જઈએ તો સારું, આમ ફરવાનું રખડેલ જીવ થઈ ગયો છે અમારે. ઘરની બહાર જયા વગર ચાલે જ નહીં. તો કઈ નહીં, વાંધો નહીં, જઈએ બજાર થોડી વાર, એમ તેમ થોડું કામ પણ છે તો પતાવતા આવીએ એમ કે નીકળી જઈએ બજાર.
તારા આકાનો તો
જેઠવાને
એ આ જાઓ.
લા આપી દે.
ગણપતિની પ્રસાદી.
ખાલી. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ અને ભૂખ લાગી ગઈ છે, તો મસ્ત મેં તો નાહી લીધું છે, મસ્ત જમી લઈએ. જમવામાં શું બનાવ્યું છે પૂછીએ, કારણ કે બધા છે ને જતા રહેલા ગણપતિની આરતીમાં, બધા જમવા બેસી ગયા છે. શું બનાવ્યું?
સેવ ટામેટા ને રોટલા રોટલી.
અમે બનાવ્યું.
હે,
સેવ ટામેટા રોટલા રોટલી.
જો આ છે સેવ ટામેટા રોટલો. મને પસંદ નથી પણ ખાવું પડશે.
તો તો અંદર ખાય પછી ઘરે તને તો કાંઈ ભાવે નહીં.
દહીંની કઢી તું ખાઈ લે.
દહીં કરી ખાઈ લે.
પસંદ નથી પણ ખાઈ લેવું પડશે, ભૂખ લાગી છે ને યાર. મંટુભાઈ પણ આવી ગયો છે જમવા માટે. જો ફોઈ આવી ગઈ. શું બનાવ્યો તમારે ત્યાં બીજું?
ચણા દાળ, ચણા દાળ.
રોટલી.
બીજું વળી ખવડાવું.
હા, જો તો ગાઈઝ, મસ્તથી જમી લીધું છે અને આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે નવા દિવસ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care. કાલે મળીએ તમને નવા દિવસ નવી એનર્જી સાથે. Bye bye.